સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા અને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહેશે. તો આપણે રાબેતા મુજબ હાજર છીએ સમાજને જાગૃત કરવા, સમાજને આપણાથી જે બની શકે અને જેટલી મદદ થઈ શકે એટલી મદદ કરવા માટે. આ મદદ બિલકુલ ફ્રી છે અને આમાં કાંઈ પણ ખર્ચો લાગતો પણ નથી અને સમાજને કામ આવે છે એ પાક્કું છે, બધા એ માને જ છે. તો પ્રથમ આપણે રાબેતા મુજબ આપણે જે ગૌચર બાબતે જે સાંસદ શ્રી પૂનમબેન માડમને લેખિતમાં આપ્યું, ત્યાંથી જે ઇસ્યુ ઊભો થયો અને આ ઇસ્યુમાં સાંસદ શ્રી પૂનમબેન દ્વારા ગુંડા તત્વો ઊભા કરવામાં આવ્યા અને આપણે દબાવવાના કંઈક પ્રયત્ન કર્યા, ધમકીઓ આપવામાં આવી, હજી આપણી યાત્રા રોકવાના પ્રયત્ન કરે છે, આ બધું વગેરે વગેરે ચાલુ છે. આપણે જાહેરમાં જ કહીએ છીએ ને કન્ટિન્યુ કહેતા રહેશી કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણપણે તમામ જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા તેના ગુંડા તત્વોની ગેંગની છે, હશે અને રહેશે. આ કાયમી માટે નોંધ, સાંસદ શ્રી પૂનમબેન માડમને આ કાયમી આપણે નોંધ આપતા રહેશી, આપણા કાયદા વ્યવસ્થાને નોંધ આપતા રહેશી, આપણી સરકારને નોંધ આપતા રહેશી. કેમ કે ગુંડારાજ હવે બહુ થઈ ગયું છે, હવે ગુંડારાજથી ત્રાહિમામ છે બધા. તો ચાલો આપણે જે મુદ્દો છે એના ઉપર આગળ વધીએ. મુદ્દો આપણા ચારણ સમાજને લગતો છે. ચારણ સમાજ ફરી ગેરમાર્ગે ન દોરાય અને ચારણ સમાજનો ફરી કોઈ સમાજના કહેવાતા એવા આગેવાનો ઉપયોગ ન કરી જાય એ હેતુથી મારે તમામને જાગૃત કરવા છે અને હું ટકોર કરતો આવું છું. તો હવે મુદ્દો છે આપણે જે અત્યારે આપણી કન્યા છાત્રાલય બની રહી છે તે. તો પ્રથમ હું તમારા બધાનું એ પણ ધ્યાન દોરવી દઉં કે કન્યા છાત્રાલયમાં જે લોકોએ પણ ફાળો આપ્યો હોય એ બધા સમજી વિચારી અને આપજો. કેમ કે જો તમને આ એમ લાગતું હોય કે અત્યારે આ ચારણ સમાજ માટેની છે, તો ચારણ સમાજના નામનો આપણે એવું કહી શકીએ કે ખાલી ગેરઉપયોગ થઈ રહ્યો છે, સમાજના નામનો ગેરઉપયોગ થઈ રહ્યો છે. જો બની શકે તો અમુક લોકોએ તો પૈસા ફાળો પાછો લઈ લીધો છે, આ ઘણાઓને ખબર છે અને ઘણાઓને ખબર નહીં હોય. તો અમુક લોકોએ જે ફાળો આપ્યો હતો એ પણ પરત એ ટ્રસ્ટમાંથી, આ આયોજનમાંથી પાછો લઈ લીધો છે. એનું કારણ એ લોકોને બધાને સમજાણું. હવે બીજું તમારું ખાસ એ ધ્યાન દોરવી દઉં કે આપણી કન્યા છાત્રાલય જ્યાં બનવાની છે તે સ્થળ ક્યાં છે? માંજા ગામ, આપણી સમાજવાડી. એની બાજુમાં બંગલો કોનો છે? તમને બધાને ખબર છે ને કે ખંભાળિયાના નામીચા અસામાજિક તત્વ આપણે કહી શકીએ, ત્યાં પાર્ટીઓ જ કાયમ થવાની છે, એ તમને બધાને ખબર છે ને? તો હવે એક બાજુ ત્યાં દારૂની ને જુગારની ને વગેરે વગેરે પાર્ટીઓ ચાલુ રહેશે, એક બાજુ આપણી દીકરીઓ તો લગભગ શક્ય નથી કે હવે કોઈ દીકરી ત્યાં ભણવા જાય અને દીકરી ત્યાં બોર્ડિંગમાં રોકાય, આ શક્ય નથી. પણ તે છતાં કોઈ બી હિસાબે, કોઈ બી સંજોગે આ થોડું ઘણું પણ આ લોકો કરી જાય કે 5, 7, 15 દીકરીઓનું આયોજન પોતાના સગા સંબંધીઓને પ્રેશર આપી, શરમાવી અને આ આયોજન સફળ કરવાના પ્રયત્ન કરી શકે, તો એના આપણે કંઈ વાંધોય નથી. પણ નોંધ એ લેજો કે બાજુમાં વ્યવસ્થા શું છે, કેમ કે આજે 24 કલાક કોઈ દીકરીઓની ધ્યાન રાખી નહીં શકે ને ત્યાં કેવા કેવા અસામાજિક તત્વો અને ગુંડા તત્વો એ બંગલે બધા ભેગા થવાના છે, એ બધાને ખબર છે, જગજાહેર છે. તો આ નોંધ પણ બધા લઈ લેજો કે કાલ સવારે તમારે માથે ઓઢીને રડવું ન પડે કે જગ્યા આપણે આમ રહેવા જઈએ તો આપણે પાડોશી પણ સારો ગોતીએ, ખબર છે ને કે સારો પાડોશી હોય તો આપણે ત્યાં રહેવા જઈએ. આપણે ખબર પડે કે ભાઈ આ પાડોશી સારો નથી તો આપણે ત્યાં રહેવા ન જઈએ. આ દરેક સમાજ તો ત્યાં તો પાડોશી જ એવા છે કે જેના કાંડ આ સમાજને બધાને ખબર જ છે. મારે આમાં ઝાઝો ખુલાસો કરવાની કંઈ જરૂર નથી. અને આ અમુક લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ આ ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટી દ્વારા જ આ બોર્ડિંગ બનાવવામાં આવી રહી છે. હવે આ સાચું છે ખોટું છે હું એની પુષ્ટિ નથી કરતો, પણ જો આ વાત સત્ય હોય તો સમાજે બધે ચેતી જવું જોઈએ.
કેમ કે સંકેત તો આમ તો જોઈએ તો સંકેત એ બાજુ જ જાય છે કે અત્યારે એ લોકો પ્રયત્ન એવા કરે છે કે ભાઈ આપણું આયોજન સફળ થાય એના માટે એ લોકો હવે રાત દિવસ એક કરી રહ્યા છે. રાત દિવસ એક કરવું પડે એનું કારણ એ છે કે પ્રથમથી જ આ તમામ લોકોને, સમાજને અંધારામાં રાખવા હતા અને જો અંધારામાં ને અંધારામાં બધું થઈ જાત તો આ લોકોનું કામ નીકળી જાત. પણ અત્યારે ઘણા લોકો જાગૃત થઈ ગયા અને ઘણા લોકો આ બાબતે વિરોધ કરી રહ્યા છે, એટલે એ લોકોને દિવસ રાત એક કરવા પડ્યા છે. તો એનો હું તમને જીવતો ને જાગતો આ પુરાવો હું તમારી સમક્ષ મૂકું કે હવે એ એમ કહે છે કે ભાઈ સોનલમાં આ કહે છે ને અમે એમ કરીએ છીએ. હવે સોનલમાં ઉપર મૂકી દીધું. કેમ? સોનલમાએ તો બધેને સારો જ રસ્તો ચીંધો છે, તો તમને પ્રથમથી સારો રસ્તો સૂઝ્યો કેમ નહીં? તમે ફક્ત ને ફક્ત તમારો જ હેતુ કેમ જોયો અને સમાજના નામ ઉપર કેમ આ નાટક ઉપાડ્યું? સવાલ એ છે. હવે તમને જ્યારે ખબર પડી કે ભાઈ પબ્લિક આમ તો મૂર્ખ નથી હો, આમ તો જનતા છેતરાશે નહીં, તો આ પ્રથમ સાંભળી લ્યો તમે, પછી આપણે આગળ વાત વધારીએ.
જય મા સોનબાઈ. સમસ્ત બારાડી ચારણ સમાજને એક હૃદયપૂર્વક આમંત્રણ પાઠવવા માગું છું કે આઈ શ્રી સોનબાઈ માની પ્રેરણાથી, આઈ શ્રી સોનબાઈ માની ઈચ્છા શક્તિથી અને આઈ શ્રી સોનબાઈ માના વિચારોને અમલ કરી સમસ્ત બારાડી ચારણ સમાજ સાથે મળીને આઈ શ્રી સોનબાઈ માના જે વિચારો છે એને આગળની પેઢીને આગળ ધપાવવા માટે તારીખ 27/11/2025ને ગુરુવારના રોજ ખંભાળિયાની બાજુમાં માંજા ગામે જે આપણી ચારણ સમાજની વાડી છે ત્યાં ભવ્ય ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ ભૂમિપૂજન કાર્યક્રમ એ સોનબાઈ માનું છે. સોનબાઈમાં જ આ કાર્યક્રમ આગળ વધારવાના છે. આ સંસ્થા પણ સોનબાઈ માની છે અને એમાં ભણનાર જગદંબા સમાન આપણી સૌ સોનબાઈ માના સંતાનો એની વ્યવસ્થા ઊભી કરીએ છીએ. એટલે દરેક કાર્યક્રમ, દરેક જે પણ બાબત છે એની સાથે સીધું કોઈનું નામ હોય તો એ સોનબાઈ માનું નામ છે. જ્યારે માને ગમતું કાર્ય એના કોઈ સંતાનો કરે ત્યારે માં બહુ રાજી થાય છે. આપણા બધાના ભાગમાં તો એ માને રાજી કરવાનો એક અવસર મળ્યો છે કે 27 તારીખે આઈ શ્રી સોનલ આદેશ અમલીકરણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ ભવ્ય આઈ શ્રી સોનલ શિક્ષણ ભવન બની રહ્યું છે એમાંના કન્યા છાત્રાલયના ભૂમિપૂજનમાં આપણે સૌ ભેગા થઈએ.
આઈમાં સોનબાઈમાજી કહેતા હતા, ચારણ એક ધારણ. તો બધા ચારણો, બધા ભાઈઓ ભાંડુ ભેગા થઈ અને આ ભવ્ય ભૂમિપૂજન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સવારે 9થી 12માં માતાજીઓના આશીર્વચન, 12થી 1માં ભૂમિપૂજન અને દાતાઓનું સન્માન, 1થી 3માં ભોજન, 3થી 5માં આપણી દીકરીઓ જે સરકારી નોકરી કરે છે એનું સન્માન, એમનું પ્રવચન, ભણેલી દીકરીઓનું સન્માન, અને પછી 5થી 7માં ભવ્ય આપણો જે દેવીરાસ છે એ લાલ રંગના મેચિંગમાં બહેનો રમતા હોય તો એ અદ્ભુત જે આમ કહેવાય ને કે ખુદ સોનબાઈ માની હાજરીમાં ઉપસ્થિતિમાં આ આખો કાર્યક્રમ થતો હશે એવો આપણને સૌને ભાસ થવા જઈ રહ્યો છે. 5થી 7 રમત પતશે પછી આપણે ભાઈઓની પણ રમત છે, ભાઈઓને પણ આપણે સફેદ પરંપરાગત કપડામાં આવવા વિનંતી કરી રહ્યા છીએ. આ ઉપરાંત 7થી 9માં જમણવાર અને પછી 9 વાગ્યા પછી રાજભા ગઢવી, વિજયભાઈ ગઢવી અને તમામ આપણા સારા કલાકારો છે જે પોતાની વાણી પવિત્ર કરવા આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવાના છે. મેં મારી જિંદગીના 22એક વર્ષ શિક્ષણ ક્ષેત્ર પાછળ કાઢ્યા છે. મને સોનબાઈમાં પ્રત્યે જે ભાવ છે એ ભાવ આઈમાં જે પ્રમાણે સમાજમાં શિક્ષણનો પ્રચાર પ્રસાર વધારે થાય એના માટે પ્રવાસ કરતા હતા, તો મારી પણ એવી લાગણી છે કે હું સોનબાઈ માને માનું છું કે આઈમાના 51 આદેશ પાળવાનો પ્રયત્ન કરું છું, તો એમાંનો આ આદેશ મને સૌથી વધારે ગમે છે કે શિક્ષણનો વ્યાપ કઈ રીતે વધી શકે. એટલે ગામડે ગામડે આપણે ફર્યા છીએ. બારાડીના મોટાભાગના એક બે ગામને બાદ કરતા બધા જ ગામોમાં 1થી 8 સુધીની સ્કૂલ છે. તેમ છતાંય માતા પિતાની મહેનત, એમનું જે વિઝન છે કે મારે મારા દીકરાની જેમ જ મારી દીકરીને પણ સક્ષમ બનાવી છે, એમને ભણાવ્યા છે. અત્યારે 100થી વધારે દીકરીઓ એવી હશે જે નોકરી કરે છે અથવા તો ગ્રેજ્યુએટ છે. એ દીકરીઓનું આગળનું ઉજળું ભવિષ્ય કઈ રીતે બનાવી શકાય એના માટે સમાજે સાથે મળીને આ પ્રયત્ન કરવાનો છે, બધાએ સહભાગી થવાનું છે. હું દરેક પરિવારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ કાર્યક્રમ સોનબાઈ માનો છે, તમારે સોનબાઈ માના આમંત્રણને માન આપીને સોનબાઈમાં રાજી થાય એવી રીતે આવવાનું છે. આપણે સૌ ભેગા થઈને આ પ્રસંગને રૂડું બનાવીએ, માં રાજી થશે. આઈમાના અઢળક આશીર્વાદ આપણા સમાજને મળ્યા છે, સમાજ ખૂબ પ્રગતિ કરે છે. હવે એ પ્રગતિને હજી વધારે ફેલાવવા માટે આપણે આ એક પગલું ભરીએ છીએ. આપણે સરસ મજાનું એક સૂત્ર સાર્થક કરવા જઈ રહ્યા છીએ, શિક્ષિત ચારણ વિકસિત ચારણ. કલ્પના કરો જ્યારે 2-5 હજાર ચારણો ભેગા થયા હોય અને આ વાત થતી હોય કે શિક્ષિત ચારણ વિકસિત ચારણ, તો એ આભા મંડળમાં આપણી માં કેવડા રાજી થતા છે. તો આ કાર્યક્રમ એ આઈમાને રાજી કરવાનો છે. આપણાથી જે પણ તન મન ધનથી જે આપી શકાય એ આપી અને આ કાર્યક્રમમાં સહભાગી થવાનું છે. કોઈ પોતાની હાજરી આપીને સહભાગી થઈ શકે, કોઈ પોતાનું કાર્ય કૌશલ્ય શ્રમ આપીને સહભાગી થઈ શકે. ઈશ્વરે આઈમાએ કોઈને ધન આપ્યું હોય તો એ ધન આપીને સહભાગી થઈ શકે અને આઈમાએ જેને સર્વગુણ સંપન્ન બનાવ્યા છે એ તન મન ધનથી આ કાર્યક્રમમાં સહભાગી થઈ શકે. ફરી એકવાર આપ સૌને વિનંતી કરું છું કે દીકરા દીકરીઓ વડીલો સાથે પરિવાર સાથે બધાએ આવો, કેમ કે એ દિવસે આપણે બધા એક વિચાર લઈને જવાનો છે કે જેની ઉંમર ભણવા જેવી છે એ ભણવાનો વિચાર લઈને જાય કે ગમે તે ભોગે 5 વર્ષ ભણી લઈશ ને તો હું મારા સમાજનું એક રતન તૈયાર થઈ જઈશ. જે માતા પિતા ત્યાં આવે છે એ એક વિચાર લઈને જશે કે સોનબાઈમાં કહેતા હતા કે દીકરા દીકરીને ભણાવો, હું 5 વર્ષ મહેનત કરીને મારા દીકરા દીકરીને ભણાવી લઈશ ને તો હું એક સમાજને નવું રતન તૈયાર કરીને આપીશ. આ રતન તૈયાર કરવાની આ પ્રક્રિયામાં આપ સૌ સહભાગી થશો એવી આપ સૌને વિનંતી છે. 27 તારીખે સવારે 9 વાગે મળીએ છીએ ખંભાળિયાની બાજુમાં માંજા સમાજવાડી ખાતે. આપ પરિવાર સાથે પધારો એવી આપ સૌને વિનંતી કરું છું. જય સોનબાઈમાં, જય સોનબાઈમાં.
તો હવે આ ટ્રસ્ટી લોકો એમ કહે છે કે હવે સોનલમાં ને માન આપી અને બધા ચારણ સમાજ આવજો. એનું કારણ હું તમને એમ કહું છું કે અત્યારે આટલી બધી એ લોકોને મહેનત કરવી પડે છે અને એ લોકોને મનમાં બીક પૂરેપૂરી છે કે સમાજે વિરોધાનું કર્યું છે તો આપણું કાર્યક્રમ સફળ થશે નહીં, એટલે વધુમાં વધુ પ્રયત્ન કરે છે અને કરવા જ જોઈને. સ્વાભાવિક છે કે પ્રથમ જો તમે સમાજને મૂર્ખ ન બનાવ્યું હોત તો આજે દિવસો તમારા આ ન આવત કે તમે સમાજના નામ ઉપર જે ખેલ ખેલી રહ્યા છો અને જે ખેલ ખેલવાના છો એ સમાજને મંજૂર નથી. અને જો આ ખેલ સમાજને મંજૂર હોય તો આ સમાજને દુઃખી થવાના દિવસો આવશે. આપણે એવું જાહેરમાં કહી શકીએ કે આજે કોણ એવું ન ઈચ્છતું હોય કે પોતાના દીકરા દીકરી ભણે, બધા ભણે જ ભાઈ, બધા એવું ઈચ્છે જ છે. પણ તમે જે રીતે તમારા પ્લાનિંગ મુજબ ખેલ ખેલી રહ્યા છો એ રીતે જો દીકરી ભણશે તો મને નથી લાગતું કે આમાં આપણી દીકરી ત્યાં ભણીને પ્રગતિ કરી શકે. આજે બધેના દીકરા દીકરી ભણે જ છે, નથી ભણતા? જેને ભણાવવા છે એ બધા ભણે જ છે. આ તમારી નજર સમક્ષ છે ને કે આ એક નવું હાલો લઈ આવ્યા એના રે કંઈ વાંધો નથી કે સારું, આપણે કહીએ કે કોઈ કાર્ય સારું થતું હોય તો આપણે રાજી છીએ, પણ જે કાર્ય સારાના નામ ઉપર પેટમાં પાપ હોય તો એ સારું નથી. આ સમાજને નુકસાની અપાવે એવું છે. આપણે એવું કહી શકીએ કે ચારણ શક્તિ હવે આપણે એમ કહીએ છીએ, એ ભાઈ એમ કહે છે કે ભાઈ ચારણ શક્તિ બધેને ખબર પડે. અરે ચારણ શક્તિ બધેમાં છે જ ભાઈ.
પણ તમારી જે ચતુરાઈ છે એ બધે સમક્ષ આવી ગઈ છે. કેમ કે હું જાહેરમાં જ કહું છું ને જાહેરમાં હજી ફરી રિપીટ કરી દઉં કે જે લોકો પોતાની સગી ભાણેજને ન મૂકતા હોય, જે લોકો પોતાના કુટુંબ પરિવારને ન મૂકતા હોય, જે લોકો સમાજમાં આજ દિવસ સુધી કોઈ દી આવ્યા નથી, સમાજને એને કોઈ દી પૈડી નહોતી, અંદરો અંદર કુંડાળા કરીને બેઠા છે, હવે એ આખા સમાજની દીકરીઓની બાંધરાઈ લેવા નીકળ્યા છે. બાંધરાઈ લેવી કંઈ નાની માનું ઘર છે? આમ તમને એમ લાગે છે કે બધા તમને સોંપી દેશે પોતપોતાની દીકરીઓ? હું તો એમ કહું છું કે જો કોઈ એવો વ્યક્તિ હોય ને તો હું એને મૂર્ખ માનું છું કે આમાં એવા વ્યક્તિ છે કે પોતે પોતાની ઘરની સારી વ્યવસ્થા સુરક્ષા વધારે પૂરતી કરી શકે એમ નથી, તો પછી આપણા સમાજની દીકરીઓની સુરક્ષાની વ્યવસ્થા કેવી રીતે કરી શકશે? તમે વિચારો, આ કંઈ નાની માનું ઘર છે કે આપણે હાચવી લઈ? આ બધું અઘરું છે. આમાં પીઢ વ્યક્તિ હોવા જોઈએ, આમાં સારા વ્યક્તિ હોવા જોઈએ, આમાં જેની ધાક બોલતી હોય, જેના નામથી બધાના પગ ધ્રુજતા હોય, એવા વ્યક્તિની આમાં જરૂર છે. આ તો હવે બે ત્રણ જણાને શું 25 ટકા 25-50 રૂપિયા થઈ ગયા એટલે સમાજનો કહેશે હજી કરી નાખીએ આપણે, સમાજના નામ ઉપર આપણે હાલી જાય. કેમ અમુક હાલી ગયા છે સમાજના નામ ઉપર? કચ્છમાં જઈને તો કે હું સમાજનો પ્રમુખ, ચારણ સમાજનો, હું આ જઈને સન્માન લેવું ને આ ને તેન. અહીંયા આપણે પૂછીએ તો કે હું સમાજનો પ્રમુખ નથી. હવે જો સમાજના પ્રમુખ કોઈ ન હોય ને ખાલી સામાજિક કાર્યકર્તા હોય તો આજ ફેરે સોનલ બીજ આવે છે, બધા પીરસવામાં રહી જાજો, આ સમાજના નામ હું ઢોંગ બધા બંધ કરજો. જોઈએ હવે પીરસાશે તમારાથી કે એટી કેટી થઈ ચશ્મા પહેરીને સ્ટેજ ઉપર ચડી જવું અને ફાંકા ફોજદારી કરવી અને સમાજના નામ ઉપર કમાવવું, સમાજના નામ ઉપર રોટલા શેકવા, આ જ ધંધો છે. અને સમાજને જ્યારે કામ પડે તો કે એમાં આમ છે ને તેમ છે ને, હે, તો એમાં એ બધે નડે. સમાજને જ્યારે કોઈનું કામ હોય, સમાજના લોકોને જ્યારે એ લોકોનું કામ હોય તો આ બધા એવી ઊભી પૂંછડીએ ભાગે છે. તમે બધા જોઈ રહ્યા છો, હું તમારી બધે સમક્ષ દેખાડું છું ને કે રોગી ખોટિયું જ, આ ખોટિયું જ બંદૂકો ફરે છે, બીજું કાંઈ નથી આમાં. સમાજના નામ ઉપર આ બધાને, આપણે બધાને સમાજના લોકોને મૂર્ખ જ બનાવે છે. અને જે ખરેખર સમાજની પ્રગતિ કરાવી શકે એમ છે, સમાજને જેના લીધે ફાયદો થાય એમ છે, એ લોકો તો બધા ઘર ચાલીને બેસી ગયા છે. કાં તો કે આ ભાજીથી બધા કંટાળ્યા છે. અત્યારે જે આ ભાજી ભરાણી છે ને એ લોકોથી આ બધા કંટાળી ગયા છે ભાઈ. તો શું કરે બિચારા?
સમાજની એ લોકોને સેવા કરવી છે ને એ કરી શકે એમ છે જ, જે બધેને ખબર છે, આખી નાતને ખબર છે. પણ કંટાળ્યા ક્યારે? કે આવી ભાજી જ્યારે મેદાનમાં હોય કે મન ફાવે તેમ ઊંધિયું, આને આપણે એમ કહીએ કે આ ઊંધિયું છે બધું. આ ઊંધિયું છે ને આપણા સમાજમાં નુકસાની અપાવી રહ્યું છે, એટલામાં સમજી જાઓ. હવે જો તમે બધા, મેં કીધું છે ને, હજી હું ફરીવાર રિપીટ કરી દઉં કે હું તથા મારો પરિવાર ન્યાનો એક અન્નનો દાણો ન જોઈએ આપણે. ત્યાં હાજરી આપણી છે જ નહીં, દેવી જ નથી. પછી જેને હાજરી ત્યાં દેવી હોય છૂટ, ના દેવી હોય એને છૂટ. પણ તમે હાજરી દેશો તો એટલું ચોક્કસથી યાદ રાખજો કે આગળ જતા કાંઈ પણ ન્યા પણ થશે તો એમાં પાપના ભાગીદાર તમે બનશો, કે તમે પ્રોત્સાહન આપ્યું કહેવાય. આ પ્રોત્સાહન તમે આપ્યું કહેવાય. આ તમને આજે ખબર નહીં પડે, પણ ત્યારે તમને ખબર પડશે કે ના કરે નારાયણ ને એવો દિવસ આવશે જેને આપણે કાળો દિવસ જ કહેવો પડશે. અને ત્યાં કાળો દિવસ આવશે એવી પૂરેપૂરી શક્યતા છે. તો ત્યારે આખા સમાજને દાગ લાગશે અને એના પાપના ભાગીદાર તમે જો હાજરી આપશો તો બનશો. આ મારે તો પેટ છૂટી વાત કરવી પડે. આમાં સમાજ પ્રત્યેનું જો કાંઈ હોય તો એ લોકોને પ્રથમ જાહેર કરવાનું હતું, પણ ઇન મીન ને તીન બધા બીજા વાત આ રજૂ કરી તો કે એ પછી જોશી. પછી કેમ? પછી ટ્રસ્ટી કે આપણે વધારશી, પછી આમ કરશી તેમ કરશી, ફલાણું ઢીકણું. એક ફેરે તમારું કામ નીકળી ગયું, પછી કોઈને કે તમે દાદ દેવાના નથી. એટલે આ ષડયંત્ર આપણે એવું કહી શકીએ કે ઊંડાણપૂર્વકનું ષડયંત્ર છે. તો આ ઊંડાણપૂર્વકના ષડયંત્રમાં જો કોઈને પાપનો ભાગીદાર બનવું હોય તો તે જઈ શકે છે. જેને પાપનો ભાગીદાર ન બનવું હોય તેને એ રસ્તે પણ ન જવાય. પ્રસાદીની તો પછી વાત રહી કે અત્યારે માતાજીના હાથે બોલાવે છે, માતાજીના આશીર્વાદ તો તમે એના ઘરે જઈને લઈ આવી શકો છો, તમે એના મંદિરે જઈને લઈ આવી શકો છો, અને તમારા ઘરમાં એ મંદિર છે, તમારા આપણા ચારણ સમાજની દરેક દીકરી માતાજીઓ જ છે. આશીર્વાદ તો તમને એ આપશે, પણ જો તમે એના જીવનનું સારું વિચારશો તો. આ ચોખ્ખા શબ્દમાં વાત. હવે તમે તમારા મનના માલિક છો, તમારે કઈ પ્રમાણે હાલવું એ તમારે બધાને વિચારવાનું છે. પણ જો આમાં કાંઈ પણ આગળ જતા થશે તો જે પણ હાજરી આપશે એ પાપનો ભાગીદાર બનશે. સોનલમાએ એમ કીધું છે કે ભાઈ બધા આગળ વધો, પણ સોનલમાએ એવું કોઈ દી ન કીધું કે તમે પેટમાં પાપ રાખી અને કાર્ય કરો. ચોખ્ખા મનથી કરો, સ્વચ્છ મનથી કાર્ય કરો. આ તો પ્રથમથી જ પેટમાં પાપ, પ્રથમથી જ સમાજને અંધારામાં રાખ્યું અને હજી સમાજને હવે તો કે હવે સોનલમાનો આદેશ છે, સોનલમાએ કીધું હતું એટલે અમે કરીએ છીએ. સોનલમાએ તો ઘણું કીધું છે, તો એ પ્રમાણે પ્રથમ તમે કેમ ન કર્યું? સોનલમાએ તો એમ જ કીધું છે કે ભાઈ પેટમાં પાપ હોય તો સમાજની સેવા કરવા ના જવાય. આપણી નીતિ જો ખોટી હોય તો સમાજને વચ્ચે ન જવાય. આપણે ચરિત્રહીન હોય તો સમાજનું સ્ટેજ પણ આપણાથી ન ચડાય. સ્ટેજ પવિત્ર હોય છે આપણો, અને જો આપણે પવિત્ર ના હોય ને સ્ટેજ માથે ચડી બેસીએ તો ત્યાં જ આપણી નાકનું તો અપમાન થઈ જાય છે. તો આમાં હવે સોનલમાને આગળ કરી અને આ બધા પ્રયત્ન કરી રહ્યા છે. સોનલમાં બધાને સુખી રાખે. જે જાગશે એને હું જગાડું છું અને જેને સૂતું રહેવું હોય એ ભલે સુતાર્યા ભાઈ, આમાં મારું કાંઈ નુકસાની મને નથી, પણ નુકસાની સમાજને થશે એ મને ખબર છે, એટલે હું સંકેત આપું છું. તો નોંધ લ્યો તો સમાજના તમામ લોકો માટે ફાયદો છે, અને નોંધ ન લ્યો તો આગળ જતા રાતે પાણીએ રડવાનો વારો આવશે. એવો આપણે સંકેત દર્શાવીએ છીએ અને રજૂ કરીએ છીએ કે ઘણા લોકોએ ફાળો પાછો લઈ લીધો છે અને હજી ઘણા લોકો ફાળો પાછા લેવા માટેની તૈયારીમાં છે. મને એવા સમાચાર થયા છે. હવે સાચું ખોટું ઈશ્વરને ખબર, પણ ઈશ્વરનો જો ડર હોય અને ઈશ્વરને તમે માનતા હો અને સોનલમાને માનતા હો તો એક ફેરે મન ઉપર હાથ મૂકી અને વિચાર કરજો કે ન્યાની સ્થિતિ, ન્યાની પરિસ્થિતિ શું છે. આ હું તમારે આ જાહેરમાં દ્રશ્ય દેખાડી રહ્યો છું. આ દ્રશ્ય જો તમારા મગજમાં ન બેસે તો તમારા બધાના ભાગ ભરે. તો બધાને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.